Patan સાયન્સ સેન્ટર ખાતે વૈજ્ઞાનિક ડોક્ટર વિક્રમ સારાભાઈની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાળકોએ ચંદ્રયાન વિશે જાણકારી મેળવી હતી. બાળકોને ડોક્ટર વિક્રમ સારાભાઈના જીવન અને કાર્યોની ડોક્યુમેન્ટરી ફિલ્મ બતાવવામાં આવી હતી અને વિવિધ વિજ્ઞાન ગેલેરીની મુલાકાત કરાવી હતી. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડિરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે સાયન્સ સેન્ટર ખાતે રાષ્ટ્રીય અવકાશ દિવસ નિમિત્તે 11 દિવસીય ભવ્ય વૈજ્ઞાનિક મહોત્સવ આજથી શરૂ કરવામાં આવ્યો છે, જે 23 ઓગસ્ટ સુધી ચાલશે.
આજે વિક્રમ સારાભાઈના જન્મ જયંતિ નિમિત્તે સ્કૂલના બાળકો માટે એક તો વિક્રમ સારાભાઈ ઉપર ડોક્યુમેન્ટરી શો, પછી ચંદ્રયાન મિશનની સંપૂર્ણ જાણકારી, પછી રોકેટરી અને અલગ અલગ જે સેટેલાઇટ હોય એના વિશે માહિતી આપવામાં આવી અને જાતે બધું જોઈને બાળકો બહુ પ્રસન્ન થયા હતા.
હું ચોથા ધોરણમાં ભણું છું. આજે વિક્રમ સારાભાઈની જન્મ જયંતિ છે. હું પણ તેમના જેવો બનવા માગું છું.